નાનપુરા ખાતે મકાન ભાડે રાખી વરલી મટકાનો જુગાર રમાડનારાઓને એલસીબી ઝોન ચારની ટીમે ઝડપી પાડ્યા હતા, જ્યારે મુખ્ય આરોપીઓ ભાગી છૂટતા પોલીસે તેને વોન્ટેડ જાહેર કર્યા છે. આ ઘટનાને લીધે આ વિસ્તારમાં અન્ય ચાલતા જુગારધામ વારોમાં આજે ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. સુરતની લોકલ crime બ્રાન્ચ એટલે કે એલસીબી ઝોન ચારની ટીમે બાતમીના આધારે અઠવા લાઇન્સ પોલીસ મથકની હદમાં આવેલા નાનપુરા ખાતે શોએબ મંજિલમાં દરોડા પાડ્યા હતા. તેથી શરીફ બનારસી અને હારૂન શેખ દ્વારા ભાડાના મકાનમાં ચલાવાતા મુંબઈથી ખુલતા વલ્લી મટકાના જુગારને ઝડપી પાડી પોલીસે સ્થળ પરથી ઇમ્તિયાઝ પટેલ, અફઝલ જરદોસ, અબ્દુલ રશીદ શેખ, રમજાન શેખ, હૈદર સૈયદ, યુસુફ જરદોસ, શંકર કુશવા અને શોકત પઠાણ ઝડપી પાડ્યા હતા. જ્યાં જુગારધામ ચલાવનાર શરીફ બનારસી અને હારૂન શેખ ભાગી છૂટતા તેઓને પોલીસે વોન્ટેડ જાહેર કર્યા હતા. ત્યારે પોલીસના સ્થળ પરથી રોકડા રૂપિયા, મોબાઈલ ફોન સહિત હજારોની મત્તા કબજે કરી તમામ વિરુદ્ધ અઠવા પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા વધુ તપાસ અઠવા પોલીસે હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.